દીવ જિલ્લાના પાકિસ્તાન જેલમાં બંધક માછીમારોને છોડાવવા માછીમારોના પરિવારજનોએ કલેક્ટર રાહુલ દેવ બુરાને લગાવી ગુહાર. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના માછીમારો છેલ્લા ઘણા વર્ષોથી પાકિસ્તાન જેલમાં બંધક છે, જેને છોડાવવા જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત તથા માછીમારોના પરિવારજનોએ દીવ કલેક્ટરને કરી રજૂઆત. તેઓએ દીવ કલેક્ટર રાહુલ દેવ બુરાને જણાવ્યું હતું કે પાકિસ્તાન જેલમાં બંધ માછીમારોની કોઈ પણ ખબર અંતર મળતા નથી અને જાણવા મળ્યું છે કે ત્યાં અમારા પરિવારજનો ખૂબ જ બીમાર છે અને હમણાં થોડા સમય પહેલાં જ ગુજરાતના માછીમારો પાકિસ્તાન જેલમાં મૃત્યુ પણ પામ્યા હતા, જેથી પરિવારજનોમાં ખૂબ જ ચિંતા વ્યાપી છે. તો પાકિસ્તાન જેલમાં બંધક તેમના પરિવાર જલ્દીથી છૂટે અને માદરે વતન પહોંચે તેવી વિનંતી કરી હતી. આ પ્રસંગે દીવ કલેક્ટર રાહુલ દેવ બુરાએ પણ તેઓને આશ્વાસન આપ્યું હતું કે તેઓથી બનતી કાર્યવાહી કરશે. આ પ્રસંગે દીવ જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, સરદાર વલ્લભભાઈ પટેલ ગ્રામ પંચાયતના સરપંચ દમયંતીબેન સહિત ભગતસિંહ ગ્રામ પંચાયતના સરપંચ મેઘજી લાખાભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
નામ છે દમુ વિજય. હું સાઉદવાડીની રહેવાસી છે. મેં આજ અમે કલેક્ટર સાહેબને મળવા આવ્યા છે. અમારા સરપંચો છે, અમારા વાડી વિસ્તારના અમારા સભ્યો છે બધી, ને અમે બધી મળવા આવ્યા છે. ને કલેક્ટર સાહેબને અમે રિક્વેસ્ટ કર્યો કે અમારા મસીમાર પાકિસ્તાનની જેલમાં છે, તો અમારા મસીમારને જલ્દીથી જલ્દી રિહા કરાવે. ને સંસદ ચાલુ છે દિલ્હીમાં, તો અમે એટલી ભારત સરકારને વિનંતી કરીએ કે અમારું સાંભળે ને અમારા મસીમારને તરત જ છોડાવીને લઈ આવે, એટલો અમારી રિક્વેસ્ટ છે. બધી બહુ માંદા છે અહીંયા. અમીને કોઈ જાતનું એનાનું કાગળ નહીં કે કોઈ જાતનું કંઈ આવતું નથી, પણ અમે બે વાયરા વાયરા સાંભળ્યું કે અમારા માણસોના બહુ માંદા છે ને નાના વાળાનું એક મયત પણ આવેલું છે. તો અમે એટલી રિક્વેસ્ટ કરીએ કે અમારું કેમ કોઈ સાંભળતું નથી. અમે આજ અમે બહુ પપ્પુ પટેલને પણ અમે વિનંતી કરીએ કે અમારા મસીમરને તમે જલ્દીથી જલ્દી છોડાવીને લઈ આવો. અમારા મસીમર બહુ માંદા છે ને બહુ બીમાર છે અમારા મસીમર. અમે કલેક્ટર સાહેબને અમે મળ્યા હતી. કલેક્ટર સાહેબે એમ કહ્યું કે હું રિક્વેસ્ટ કરા, દિલ્હીમાં હું લેટર પણ નાખા ને હું મારાથી બનતી જેટલી કોશિશ થાય ને એટલી હું કરા.
દમયંતી નાનજી છે, હું સરદાર વલ્લભભાઈ પંચાયતની સરપંચ.
બેન, તમે આજે કલેક્ટર સાહેબને મળવા આવ્યા છો, શું હતું?
અમારા માછીમારો પાકિસ્તાનની જેલમાં પકડાયેલા છે, તો અમારી માછીમાર છે એ લોકોના ઘરના પરિવારજનોને સમસ્યા છે કે અમારા પરિવારજનો ત્યાં કેમ હશે કેમ નહીં, તો અમારી પાસે આવેલા, તો અમે કલેક્ટર ઓફિસે એ લોકોને સાથે લઈને આવેલા.
કલેક્ટર સાહેબે શું જવાબ આપ્યો?
કલેક્ટર સાહેબે કીધું કે મેં તમને પાર્લામેન્ટમાં પણ રજૂઆત કરીશ તમારી, અને મારા દોસ્તાર પણ છે તો ત્યાં દિલ્હીમાં, તો હું તેઓને પણ કહીશ ને તમારી સમસ્યાનો હું ઉકેલ લાવવાની જરૂર કોશિશ કરીશ.
દીવ વિસ્તારના કેટલા માછીમારો છે?
દીવ વિસ્તારના પાકિસ્તાનમાં માછીમારો 24 જણ છે, તો તે લોકોને ત્યાંથી છોડાવવામાં અમારી સમસ્યાનો ઉકેલ લાવે એ બદલે અમે કલેક્ટર સાહેબને મળવા આવેલા. ધન્યવાદ.